નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરમાં કાયદાને નેવે મુકતા તત્વોને કાયદાનું ભાન કરાવતી શહેર પોલીસની કામગીરી સામે આવી છે. વડોદરા શહેરમાં કાયદાને નેવે મુકતા તત્વોને કાયદાનું ભાન કરાવતી શહેર પોલીસની કામગીરી સામે આવી છે, જેમાં પ્રાપ્ત માહિતી અનુસાર પતંગની લારી લગાવવાના મામલે ભાઈઓ ભાઈઓ વચ્ચે હિંસક તકરાર થઈ હતી, જેને લઈને જાહેરમાં મારામારી કરી બખેડો કરી લોકોમાં ભયનું વાતાવરણ ફેલાવ્યું હતું. જે અંતર્ગત હાથીખાના ગેટ નંબર એક સામેની આ ઘટના સામે આવી હતી. જાગૃત નાગરિકે આ વિડીયો બનાવી વાયરલ કર્યો હતો, ત્યારે કુંભારવાડા પોલીસે ચાર શખ્સોની અટકાયત કરી કાન પકડાવી કાયદાના પાઠ ભણાવ્યા હતા. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.